તો ફેમિલી, મારા મમ્મી વેરાવળ ગયા હતા ને તો ભાઈ લઈ આવ્યા છે આ મસ્ત મજાની બીજી કંઈક પિચકારી. તો જો હું જોશનાને છે ને અહીંથી જો ઓલી કરું
મારી આખી ડોલ લાગ દે માથે.
પી કે હે કંઈ ઘટે ભાઈ?
ઠંડા હો જાય.
હા, મૂલી નેદીને આવી ગયા. આજ તમને ખબર છે ને ભાઈ, જોસના નેદવા ગઈ હતી, બરાબર?
લાવો તો મૂલ લાવો. મૂલીના મૂલ તો ના ના, મૂલે મૂલ ના બાકી રાખ.
મૂલ જમા લખી લીજે, લખી લીજે, બરાબર?
નહીં, લાવો 300 રૂપિયા.
300 રૂપિયા. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મારા એક નવા વ્લોગ તમારા બધાનું સ્વાગત છે. ફેમિલી, અત્યારે વાગી ગયા છે સવારના 10 અને જો મારે જવાનું છે બેંકે. જોશના મને એમ કે આ ચેક કે મારા ખાતામાં નાખ. જો બોલ, તારા ખાતામાં નાખો કે મારા ખાતામાં?
ના ના, રોકડા લઈ આવીને દે દેજો ને.
તો ભાઈ એમાં શું છે, રોપાનો ચેક આવ્યો ને તો મારે જરીક મારા બેંક અકાઉન્ટ અંદર નાખો છે. રોકડા એમ ના આવે, કેમ કે ફેમિલી આ બેંક પહેલાં તો ચેક બીજી બ્રાન્ચનો છે બેંક ઓફ બરોડાનો, એટલે આપણે એચડીએફસીમાં અકાઉન્ટ હોય તો મારે મારા ખાતામાં નાખવો પડશે. પછી ક્લિયરિંગમાં જાય ને 4-5 દિવસ જમા થાય, પછી આ રૂપિયા મારા ખાતામાં પડશે, બરાબર?
એ ભલે ભલે 10 દી પછી દે.
અને પછી મને એમ કે આ કેટલા કહેવાય, કે આ કેટલા કહેવાય?
1,42,500.
ભાઈ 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 ભાઈ, મેં છે ને અહીંયા મને પેલા પૂછી લીધું હતું એટલે એને ખબર પડી, બાકી ખબર ના પડે.
મને મને આવડે એટલું તમને ના.
ફાંકા મારીમાં. એ ફેમિલી, આપણે જવાનું છે ભાઈ, એક સ્કૂલ છે અહીંયા, તો પરેશભાઈ રાહ જોઈ છે. તો સ્કૂલે નાના બાળકોનો એક વિડીયો થોડોક શૂટ કરવાનો છે, તો આપણે પણ જઈએ ને આપણે પણ નાના હતા તે સ્કૂલની મજા લઈએ ને પછી સીધા સીધા જાય બેંકે બ્રાન્ચ ઉપર.
સામે કાંડાનું રોટેશન. 1 2 1 2 1 2.
તો ફેમિલી, અત્યારે હું સાંડભાઈ પે સેન્ટર શાળા છે ત્યાં પહોંચી ગયો છું. હું ને પરેશભાઈ બંને આવ્યા છે ફેમિલી, અને પ્રાર્થના સભામાં અમુક સિનેમેટિક શોટ લીધા છે, મેં એડ કર્યા છે. અને અહીંનું શિક્ષણ બહુ સારું છે, કેમ કે પરેશભાઈની છોકરી પણ અહીંયા જ ભણે છે અને અમારી બાજુમાં જ ચાંદુઆ ગામ છે ત્યાં જ આ સ્કૂલ છે. અને આજે છે ને શોર્ટ્સ ઉતારવાનું એટલે સાહેબે કીધું હતું કે પરેશભાઈને કે તમે આવજો. તો એ લગભગ ઝાઝી સંખ્યાની અંદર બાળકો સ્ટડી કરે છે અને સ્કૂલ પણ એટલી સુંદર ને એટલી મસ્ત મજાની છે. જો ભાઈ આ સ્કૂલ છે અને જો પરેશભાઈ સાહેબ સાથે વાત કરે છે કેવી રીતના શૂટ કરવાનું છે, એકદમ મસ્ત મજાની સ્કૂલ લાગી છે ફેમિલી આ. એટલે અહીંયા આવીને છે ને આજનું આ શાળા જોઈને પરેશભાઈ આપણે આપણા દિવસો યાદ આવી ગયા કે ને સ્ટડીને?
ખરેખર યાર, આ બધું અનનવીન છે. ટૂંકમાં અહીંયા લેબ છે, પ્રયોગશાળા છે જેમાં તમારા બાળકો બધા પ્રયોગ કરી શકે. પ્લસ ડિજિટલ બોર્ડનું પણ જ્ઞાન અહીંયા આ લોકો આપે છે. પ્લસ કોમ્પ્યુટર સિસ્ટમ છે. મતલબ કે ભાઈ હરેક વસ્તુ જે બાળકોને જોઈએ છે ને એ ટોટલી આ સ્કૂલની અંદર અવેલેબલ છે.
ટૂંકમાં આજના સમયમાં જે જે બાળકોને મળવું જોઈએ ને એ બધું અહીંયા છે ને બહુ એકદમ મસ્ત મજાની આ સ્કૂલ છે ફેમિલી. તો ફેમિલી શાળાએથી પહોંચી ગયા છે પરેશભાઈની ઓફિસ અને પરેશભાઈ હું પહોંચ્યો ને ભાઈ ત્યાં મને કે લે કે રહ પી કે હે કંઈ ઘટે ભાઈ?
કુછ ઠંડા હો જાય.
હા ભાઈ કુછ ઠંડા હો જાય, કેમ કે અત્યારે ઉનાળો ફૂલ હાલે તો ભાઈ સોડા બોડા પીવાય નહીં બરાબર, એમાં રૂપિયા ખોટા નખાય નહીં, શેરડીના રસમાં રૂપિયા નખાય ને એ પી લેવાય. એટલે પી લે ને બેંકે ચેક નાખી આવે ને પછી ભાગ્ય ઘરે, કેમ કે જોસના. તો ફેમિલી આપણે ઘરે પહોંચી ગયા ને ઘરે પહોંચ્યા ત્યાં ખેતરમાં આવ્યો તો હું તો જોતો હતો તો જોસના તો નેદવા માંડી હતી એકલી એકલી. જોસના નેદે
તો નેદવું તો પડે ને.
હવે કેટલું બાકી રહ્યું?
હજી તો બાકી છે, આ તો શરૂઆત છે.
કેમ કે ભાઈ ભૂખ લાગી ને એટલે મેં કીધું હવે જમી લે, કેમ કે બપોરનો ટાઈમ થઈ ગયો છે. તમને બધાને ખબર છે આપણે સવારના નિશાળે ગયા હતા, અહીંયાથી પરેશભાઈ ખાલી રહ પાયો તો બાકી પાછા ભાગ્યા આપણે અહીંયા. ને હવે જો જોશનાએ આ એક ચારો વાંથી છે જો અહીંયાથી ઘરેથી ચાલુ કર્યું તો અહીંયા હું ધ્યાન પછી નેદી સારું નાખ્યું બાકી.
તો નેદવું તો પડે ને, ભાઈ નથી તા નેદાઈ જાય ને.
હા કેમ કે મારા મમ્મી ને પપ્પા ગયા છે વેરાવળ, એને લઈને એને કંઈક લેવાનું હતું ને એવું બધું હતું તે કે અમે લેતા જાય, બાકી અહીં પછી અમારાથી ભાઈ રહી નહીં. હવે જો ભાઈ એટલું ચારો રહ્યો અહીંથી સામે જાય ને એટલો. હાલો પછી જમી લઈએ ને જોશના ફટાફટ. બપોર થઈ ગયો હવે તડકો લાગે એટલે મેં કીધું હાલા શું કા મૂલી નેતતા હોય ને એ બહાર થાય ને ત્યાં પછી મેં કીધું એને જમવા બોલાવી લેવાના હોય.
હા, 12 નો થાય, 12:30 વાગે હોય.
તો મેં કીધું 12:30 વાગે બરાબર, આમ જો એટલે મૂલીને 12:30 વાગે બોલાવી લેવાનો હોય ને તો હું બોલાવવા આવ્યો. મેં કીધું હાલો હવે ખાઈ લો રોટલા.
એટલે હું મૂલી છું?
ખેતરમાં કામ નથી કરતી તું?
એટલે તો તમે સવારમાં ખેતરમાં કામ કરો તો હું તમને મૂલી કહું?
Bye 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 bye. Family યાર આપણે જોશનાને કીધું તું મને ભૂખ લાગી છે તું જલ્દી આવીને યાર, એ કે હું હમણાં જાઉં અને ભાઈ આવતે આવતે અહીંયા છે ને કેટલી વાર લગાડી દીધી, કલાક એકની વાર લગાડી દીધી. એટલું બધી નેદવાનું હતું હું પાછું તારે.
નેદવાનું તો હોય ને.
ભાઈ યાર તને ખબર નથી કઈ તારો ઘરવાળો ભૂખે મરવાનો હતો બાપ, પછી કઈ લિમિટ તો હોય ને યાર. હવે
હવે આજે નાસ્તો કર્યો તો.
ફેમિલી યાર તમે બધા નાસ્તો કરતા છે, ભૂખ તો લાગે ને તમારે બહુ બધે કેટલા ને થાય કે તમારી ઘરવાળી એમ કે બસ હમણાં ખાવાનો પણ હમણાં આવું, મારી જીમ જ છે કે હું બધાને એમ જ થતું હોય છે, નહીં થતું હોય છે
એ તો કામને ટાણે તો એમ જ હોય ને.
ભાઈ? હવે ફૂલ ઉનાળો ચાલુ થઈ ગયો છે તો જો ભાઈ ઠંડી આમાં બરફ બરફ, હા હાલા ઠંડી જ થાય છે, હું વાત છે હવે ઠંડી કા બાકી આ કંઈક શાક છે ને ઓલામાં શાક છે, હું બે ખાખડીના હાથણા ને ભાઈ ભાઈ હાલો ભાઈ ફેમિલી મને ભૂખ લાગી ને એટલે હું પેલા જમી લઉં યાર ફેમિલી.
નીકળે રીંગણાનું છે દવા.
તો ફેમિલી મારા મમ્મી વેરાવળ ગયા હતા ને તો ભાઈ લઈ આવ્યા છે આ મસ્ત મજાની બીજી કંઈક પિચકારી. તો જો હું જોશનાને છે ને અહીંથી જો ઓલી કરું
મારી મારી આખી ડોલ લાગ દે માં.
તો ભાઈ જોશના એમ કે ડખો થઈ જાય કે બરાબર કે, એટલે હું તો ડોલ નાખ દે આખે આખે.
હા,
પછી આજ ક્યાં આપણે ધૂળેટી છે કઈએ છે
એ ધૂળેટી મેં
કાલે આપણે ભાઈ છે ને ભાઈ ધૂળેટી નથી મારે ને જોસાને ફૂલ રમત છે. જો ને તીતળે તો આપણે બે જી ફુગાઈ ડોયલો બોલ્યો ઠલવે, બરાબર ને?
મારે રહેવું જ નહીં તો.
તો ક્યાં જવાનું છે?
મારે જવું અમેરિકા.
ઓહો ફેમિલી, આને તો અમેરિકા છે ભાઈ. આ પિચકારી ઓલી બીજી તો એ લઈ આવ્યા હતા બાપા, પાછી આજ જ્યાં નથી પાછી એક નવી લઈ આવ્યા. હારી કેટલી આમ છે, ઓલી હારી લાગે આમ પિચકારી નહીં. અમારા નક્ષભાઈને જવું હતું એના દાદા રે ને દાદા નો લઈ ગયા નથી સોરી. હા હે ભાઈ, જાવું નતું?
નતું જાવું જાવું પપ્પા તો લઈ જતો હતો.
જાવું તો કે નતું જાવું? વહી ગયા ને કેમ જાય એમ જોજું.
તો કેટલી ઘણી લેબડા દાદા કે હાલ આગળ બેહાડું વાહે બેહાડું.
હે ભાઈ, અમારા નક્ષભાઈ છે ને કોક પેલા જાતા હોય ને તો એ ન જવું હોય, પછી વાહેથી ધંધા કરે એવો વાયડો છે આ. અને છે ને ફેમિલી, હવે આ સાંજના લગભગ 5:30 6 તો થઈ ગયા છે, કેમ કે આ મૂલી નેદીને આવી ગયા. આજ તમને ખબર છે ને ભાઈ, રોજના નેદવા ગઈ હતી બરાબર.
લાવો તો મૂલ લાવો. મૂલીને મૂલ તો ના ના મૂલે મૂલ ના બાકી રાખે.
મૂળ જમા લખી લીજે, લખી લેજે બરાબર.
નહીં લાવો 300 રૂપિયા.
300 રૂપિયા આપણા ખાતામાં લખે. હજી મારે ઘણું ખરું નેદવાનું છે, કામ કરાવવાનું છે. કાને કહો આપણે ઘણું ખરું નેદવાનું છે ને ભાઈ હજી.
એ કાંઈ કાંઈ મેં હાંજે મૂલ દઈ દેવાનું.
હે ને એમ કરશું. હાલો તો ભાઈ ગૂગલ પે કરી દી. તમારા ગૂગલ પે નંબર જલ્દી આપી દો એટલે દઈ દઈએ.
ગૂગલ પે માં
અને મારા મમ્મી પણ નેદવા જતા કામ તમે
કેમ? હા જો જમવાનું થઈ ગયું અને મહેમાન પણ આવ્યા તો અમને તો ભાઈ ભૂખ લાગી તો ખાઈ લઈએ. તો હવે આજે બનાવી છે કઢી અને ભાવેશ જો આજ મારી રાહ પણ નથી જોતા, એ બધી ભૂખ લાગી.
ભૂખ જ એટલી લાગી કે વાત જતી ખીચડીમાં ને કઢીમાં રોડવી લીધી, બસ મેં ખાઈ લેવાની થાય, મને ખબર હતી.
તો તમે કાં કઢીને ખીચડી જ ખાવ, રોટલો નથી ખાવાનો? કઢી ભેગો રોટલો ખાવાનો હોય.
રોજ તું પેલા ખાઈ લે, આજ મેં ખાઈ લીધું.
હા, દરરોજ સાંજે તમે જ પેલા ખાઈ લો, એ તો બપોરે જ હું વહેલું જમી લઉં.
પાપડમાં હેક લીધા જો તને કીધું નહીં.
હા તો જો કઢી, ખીચડી, ખાખડી, પાપડ અને આ છે કાસી સંભારી. પછી ઓલી થાળી ઉસકાવો તો એમાં જો ગાજર, મરચાં, ગુંદા, ખાખડી, એટલો બધી સંભારો બનાવ્યો. તો ભાવેશ તો શું ખાય? તમે શું ખાવ સંભારામાં?
ખીચડી કઢી
શું ખાવ તમે?
ખાખડી એક ને પાપડ.
તો ભાવેશને બીજા અથાણા તો ભાવતા નથી, ખાખડી કા તરેલા મરચાં કા પાપડ, એટલું જ ખાવાનું હોય.
ફાઇનલ ફેમિલી જમી લીધું છે, નવરા થઈ ગયા છે ને આપણે હવે બ્લોગ કરવાનું છે એન્ડ. આ તો બ્લોગ કેવો લાગે કમેન્ટ કરવાનું જરૂર જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. બાકી બસ તમારો બધાનો સાથ ને સહકાર જેટલો મળે છે એટલો આપતા રહેજો. આટલો પ્રેમ આપો છો એના બદલ thank you so much. બાકી જય દ્વારકાધીશ. ત્યાં સુધી તમારા બધા ફેમિલી મેમ્બરનું ધ્યાન રાખજો. એક નવો બ્લોગ સાથે મળીશું. Bye bye.